ચાર ટ્રેક્ટર વેચવાના છે જેમાં મિની ટ્રેક્ટર છે અને મોટા ટ્રેક્ટર છે તમેને બે મોટા ટ્રેક્ટર મળી જશે અને બે મિની ટ્રેક્ટર અલગ અલગ કંપનીના તમને વિડીયોની અંદર ચારે ચાર ટ્રેક્ટરની માહિતી મળી જશે એક જ જગ્યા ઉપર તમને ચારે ચાર ટ્રેક્ટર જોવા મળશે એક જ માલિકના ટ્રેક્ટર વિડીયોની અંદર બધા ટ્રેક્ટરની માહિતી આપીશ વિડીયો પૂરો જોતા રહેજો વિડીયો સારો લાગે લાઇક શેર આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં ચાર છે ટ્રેક્ટર જેમાં બે મેસી ટ્રેક્ટર છે અને બે મિની ટ્રેક્ટર સોનાલિકા છે અને બીજું પણ તમે મિની ટ્રેક્ટર જોઈ શકો છો જે વૈભવ કંપનીનું છે ચારે ચાર ટ્રેક્ટર વેચવાના છે પેલું ટ્રેક્ટર છે મેસી તમે જોઈ શકો છો મેસી દસ પાંત્રીસ ડી આ ટ્રેક્ટર બે હજાર છ ના મોડેલ છે એન્જિન પાવરફુલ ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ તમે વિડીયો અંદર જોઈ શકો છો રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો અને બેટરી સારી સ્ટાર ટ્રેક્ટર વાયરિંગ કમ્પ્લેટ લાઇટ ચાલુ કન્ડિશનમાં સીટ છત્રી પણ સારા ટાયર પણ ન્યુ કન્ડિશનમાં તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ આ ટ્રેક્ટરની કિંમત અંદાજિત બે લાખ ચાલીસ હજાર રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે કિંમત ફિક્સ નથી બીજું ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો બીજું ટ્રેક્ટર પણ મેસી ટ્રેક્ટર છે ઓગણીસો અને નવ્વાણું મોડલનું આ ટ્રેક્ટર છે તે પણ ક્લિયર કટ જોઈ શકો છો બેટરી સારી ટ્રેક્ટર વાયરિંગ કમ્પ્લેટ લાઈટ ચાલુ કન્ડિશનમાં સીટ છત્રી સારા ટાયર પણ નવા જોવા મળશે ડોક્યુમેન્ટ કાગળિયા પણ આ ટ્રેક્ટરના કમ્પ્લેટ તમે રૂબરૂ ટેસ્ટ લઈને પણ ખરીદી કરી શકશો ઓગણીસો નવ્વાણું ના મોડલનું આ ટ્રેક્ટર જોવા મળશે જેની કિંમત અંદાજીત બે લાખ રાખવામાં આવી છે રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે કિંમત ફિક્સ નથી ટ્રેક્ટર છે સોનાલિકા જે મિની ટ્રેક્ટર છે સોનાલિકા બે હજાર અઢારના ના મોડલનું એન્જિન પાવરફુલ ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ બેટરી સારી સ્લેપસ્ટાર ટ્રેક્ટર વાયરિંગ કમ્પ્લેટ લાઇટ ચાલુ કંડિશનમાં સીટ છત્રી સારા ટાયરનું કંડિશન પણ સારું આ ટ્રેક્ટરની કિંમત એક લાખ અને પીચોતેર હજાર અંદાજિત રૂબરૂ કિંમત ઓછી થશે કિંમત ફિક્સ નથી ચોથું ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો ચોથું વૈભવ કંપનીનું આ મિની ટ્રેક્ટર છે બે હજાર ચૌદના મોડેલ તેની પણ બેટરી સારી સ્લેપસ્ટાર ટ્રેક્ટર વાયરિંગ કમ્પ્લેટ લાઇટ ચાલુ કન્ડિશનમાં સીટ છત્રી સારા ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં ઇન્જિન ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ આ ટ્રેક્ટર ની અંદાજીત કિંમત એક લાખ દસ હજાર ચારે ચાર ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું જિલ્લો અમરેલી તાલુકો ધારી ચલાલા ગામે જોવા મળશે ચારે ચાર ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડિયો જોતા હોય તો વિડિયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે નંબર પર ફોન કરી કોઈ પણ ખરીદી કરી શકો છો તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો